હેલો ગાઈસ, જય માતાજી. ઘણા દિવસ પછી Gujju Prakash Vlogમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે.
ચેક કરો ખાલી.
આજે અમે અમારા મિત્રો સાથે જઈ રહ્યા છીએ એક મિત્રના ઘરે. બરાબર, બહુ ટાઈમ થઈ ગયો, હમણાં જ્યાં નતા અને થોડું ફેમિલી પર્સનલ બધું કામ હતું સંબંધી, એ બધું નિભાવ. તો અમારા જીગરી પ્રતિકભાઈ પાછળ બીજું બા કઈ કેવું હે? કાશી મુંબઈ જઈને આવ્યો હા, અને બહુ ટાઈમ પછી અમારે ભેગો થયો. આજ તો બધા ભેગા થઈ. હજુ એક વિક્રમને લેવાનો હા, એ વિક્રમ પાટણ આવે હા, તો એ ભાઈને લઈને પછી નીકળશું. તો વ્લોગમાં બન્યા રહો, આગળ જેમ જેમ જશે એમ બતાવતા રહેશું. ચલો. એ ગોગા,
શું થયું? કે હું લઈ ગયો તું મન કે
પાટણ.
ચલે આ ગોવા મે રે. ચલો આપણે એક ઓર્ડર લીધેલો હે.
અરે ફૂટી જાય. અલ્યા સામાન
તો ગાઈઝ, અમારા જે મિત્રને લેવાના હતા એ આવી ગયા અર્જુનસિંહ.
હવે આવી ગયા.
શું કહો, બે શબ્દો બોલો.
આ ગાઈજસ તો બોલતા જ નહીં. બોલી દીધા ભાઈ.
એ તો અમારા જે મિત્ર લેવાના હતા આવી જાય. હવે ચારે ચાર મિત્રો નીકળશું અમે. ચલો,
મિત્રો, અમે હવે જઈએ. આવું પણ આટલું જ. હા તે બનાવે પડે ના ચાલ થઈ જાય, મસ્ત થઈ જાય. હા, જવાનું આપણે. હા તો મારો તમારો ટાઈમ નહીં યાર, જઈએ તો બરાબર. તો પછી જઈએ.
ખુલ્લી નહીં, એ લોકો આયા નહીં હજી. જોર જોર રવિવાર છે.
અમારા મિત્રની દુકાન બંધ છે. જોર જોર.
રવિવાર રવિવાર
રવિવાર.
એની જાનકી કા વિડિયો બનાવ, જોર જોર તો વચ્ચે એનો બધા ઈ પેટી પડ્યા.
હા, અલે હમણાં હું જો મારા ફોન ના લેમિનેશન કરવા માટે તે એક છોકરો આવ્યો હતો થર્ટીન લેવા માટે, થર્ટીન પ્રો મેક્સ. તે કોઈ વાત ના કરી, દુકાન વાળા. ગણેશપુરા પહોંચી જશે મિત્રો, બરાબર. હા હા, લો હીરો એ મહેસાણા હીરો ને પેલો ભલગામડા વાળો આજે વાળા આપણે પેલા રુદ્ર જતા વચ્ચે વળી ગયું.
હા, જોર વાળો એરિયો. કોઈ નહીં આયો.
પેલા વચ્ચે ગયા તારી મેચ થઈ.
મારો તો લઈ બસ પોલીસ ને ગયો.
છેક રેલવે ફાટક પર આવી ગયા. આ છે ગાયત્રી વિદ્યાપીઠ, બરાબર, Becharaji. Traffic traffic. Hello guys, થોડા રસ્તે અઢીયા સડ્યા હતા પણ રસ્તો મળી ગયો મસ્ત.
બહુ મોટી ને એટલે પણ બધી જીપ જ
દઢાણા આવી ગયા ને. કોણ લે સ્કોર્પિયો?
કટકો
હમ તો હવે અમે મિત્રના ઘરે જઈને તમને મોકશું.
સ્કોર્પિયો લેતો બધો. સ્કોર્પિયો પણ આ દસ અગિયાર લાખમાં હવે જ મળી રહે ભાઈ. એટલા મળે.
અઢાર ઓગણીસ લાખ થઈ જાવ તો સ્વિફ્ટ આવે, આપણો ભાઈ આવે, વળવાનું છે એ બાજુ, જમણી સાઈડ વળી દો. ચલો ત્યાં જઈને મળીએ. બાય બાય.
આટલો રસ્તો જ ખરાબ હે. બાકી જે પોકવામાં સારું બની ગયું લે, કોક ઘર બર દિવાલ બિવાલ બધું વ્યવસ્થિત બની ગયું. સરસ સરસ.
હેલો ગાઈસ, તો અમે દઢાણા પહોંચી ગયા છીએ જયુભાના ઘેર.
વાટા વાટા
પેલા બેઠા જયુભા અને બેઠા પ્રતિકલાલ.
જયભાઈ પેલું બેઠા, પાછળ બેઠા છે અને બીજા બધા મહેમાનો જમવા ગયા છે.
જમવાનું બાકી છે, જમીન થોડું કોમ છે એ પતાવીને પછી નીકળશે.
બાયપાસ બે હજાર ઓગણીસ ના બનાવી રહ્યા રોડ, હજુ બની નહીં રહ્યા. બે મિનિટની વાર છે હવે. ખાઈ લો તમે, ખાઈ લો. બે બે મિનિટ ખાઈ લો. થઈ રહ્યા. આપણે ના વાર. ખાધું છે તે?
હેલો ગાઈઝ, અમે ગયા હતા અમારા મિત્રોના ઘરે. એથી આજ કોમકાજમાં એટલા બધા હતા કે આજ દઢાણા પહોંચ્યા પછીનું બધું કોમકાજમાં રહી ગયું, એટલે કોઈ શૂટ કરવાનું મજા આવી નહીં, બરાબર.
આમ ખરેખર ભૂલી ગયા હતા, બોલો, બ્લોગ ઉતારવાનો જ ભૂલી ગયા હતા, એવું કામ હતું.
પણ હવે વ્લોગ આખો બનાવે પેલી એવા ભાઈબંધો મળ્યા હતા ને એ ભાઈબંધને મજા આવી. બીજું શું કહેવું, એવી મજા આવી ગઈ તે વાતો ને વાતો ને મોજમાં ને મોજમાં આખો વ્લોગ બનાવીને ભૂલી જાય, બરાબર.
સાચી વાત. ખરેખર આવી છે મજા જોરદાર.
તો હવે અમે આવી ગયા છીએ અને બરાબર હવે ચોડામાં પહોંચી ગયા રિટર્ન, કારણ કે આખો દિવસ બધા ભાઈબંધોની મોજમાં ને મોજમાં આખો વ્લોગ બનાવવાનું જ ભૂલી ગયા અમે. બરોબર, જોવી મજા આવી નહીં, પણ હવે છેલ્લે ઘરે હેડે. હા, ચોણસમાં પહોંચ્યા ને ચોણસમાંથી હવે પાટણ જઈએ, પાટણ જઈને જમી બમી સીધા ઘરે, બરાબર.
કાલ બહાર જવાનું છે, મેળ આવશે બ્લોગ બનાવીશું.
હવે કદાચ કાલ બહાર જવાનું થાય તો વળી અર્જુન શીખી તો સેટ થઈ જાય, બનાવી દે, બરાબર. ચલો, તો ત્યાં સુધી પાટણ જઈને પહોંચીને. હેલો ગાઈઝ, અમે પાટણ આવી ગયા અને હવે નાસ્તો કરવાનો સિદ્ધરાજ ચોકે આવી ગયા. સિદ્ધરાજ ચોક ગાડી પાર કરીને પ્રતિક તો ગયો. હા, અને પછી શું નાસ્તો કરા, કારણ કે બે ત્રણ દી રોકાણા નતા અને ઉતારમાં તો કોઈ ટાઈમ મળ્યો નહીં. હેલો ગાઈઝ, અમે ફરીવાર ભગવતી કાઠિયાવાડીમાં આવી ગયા. હા, અમારે બોધેલી જ છે. પ્રતિક અંદર ગાડીમાં બેઠો. હા, અર્જુનસિંહ આવે એટલે નેહરીએ. અર્જુનસિંહ અમની દુકાને બેઠા છે.